હેલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી સવાર થઈ ગયું છે અને મારું બેગ પણ બધું હકલી લીધું છે. ચાલો, હું પાવર બેગ પહેલાં લઈ આવું. નાસ્તો આપણે વહેલા ઉઠી ગયા છે ને આજ વહેલું હાલવાનું છે એના માટે. ચાલો, સવાર પણ થવા આવ્યું છે ને આપણે હવે આ મંદિરેથી નીકળીએ. ગણપતિ બાપાનું મંદિર છે. પાવર બેગનો લઈ લો. ને આ ગણપતિ બાપાનું મંદિર છે. ચાલો, હું હવે અહીંથી નીકળું. ફાઇનલી આપણે રોડ ઉપર વહી આવ્યા છે ને સિટીનું નામ છે માસલ સિટી છે. ને આપણે સવારના આજે છે ને આપણે શું કહેવાય કે અત્યારે જોઈએ કેટલા કિલોમીટર છે. એટલે અત્યારે તો આપણે બહુ વહેલા નીકળી ગયા છે, કમસે કમ સવારના નીકળી ગયા છે. અમે યુદ્ધ થઈ ગયું છે, ડખો થઈ ગયો છે. હવે કેવાનો ડખો થઈ ગયો ખબર નથી. ના બાદ જ કૂતરા. ચાલો, હવે આપણે કાંઈક નાસ્તો કરવા માટે કાંઈક ગોતીએ, પછી આપણે અહીંથી નીકળીએ. ઠંડી લાગે છે ભાઈ, ખતરનાક લાગે. ચાલો, હવે નાસ્તો કરવાનું ગોતીને પછી મળીએ. ચલો ભાઈ, ફાઇનલી આપણે જતા થયા ભાઈ મેલે હર હર મહાદેવ. ને આ ભાઈ આપણે ચા પી રહ્યો. ચલો, ચા પી લઈએ. ને અહીંયા શું કહે કે ભઠ્ઠી ચાલે છે, થોડીક ચા પી પણ લઈએ. ચાલો, સવાર તો થઈ ગયું છે. જોઈએ આજ નાસ્તો કરવા માટે દુકાન છે. ચાલો, નાસ્તો કરીએ. ને સવાર દીનું મને એમ લાગ્યું હતું કે મેં છે ને વીડિયો અપલોડ કરી દીધો ને હું વીડિયો અપલોડ કરવા ગયો ને તો ખબર પડી કે અત્યારે તો વીડિયો અપલોડ જ નથી. પૂછીએ, ભૈયા, નાસ્તા કરને કે લીએ કુછ હે? નાસ્તા નહીં હે? ચલો, હવે અહીંયા તો નાસ્તો નથી, હવે આગળ જોઈએ. ચા હે? ચા, ચા દે દો. ચાલો, ચા પીને આપણે થોડાક આગળ જાશું નાસ્તો. ફાઇનલી નાથી ચા પીને નીકળી ગયો છું ને આજ એવું કહેવાય ને કે છે ને મને એમ લાગ્યું કે મારો બ્લોગ છે ને યુટ્યુબમાં વયો ગયો છે ને હાલો ચલો હવે અત્યારે હું અપલોડ કરી દઉં. તો અપલોડ કરવા ગયો ને તો બ્લોગ જ નથી આવ્યો. ને હું કહેવાય કે રાતે હુવાઈ ગયું હતું બ્લોગ એડિટિંગ કરીને, પછી નીંદરમાં નીંદરમાં છે ને બ્લોગ અપલોડ કરી દીધો. પણ એ મને નથી ખબર કે બ્લોગ હસ્તે અપલોડ જ નથી થયો, ખાલી યુટ્યુબમાં ખાલી ગયો હતો. પછી પાછો યુટ્યુબમાં ગયો ને ત્યાં ખબર પડી કે બ્લોગ તો અપલોડ જ નથી થયો. કેમ કે આ નીંદરનું છે ને ચલો, ના તો નાસ્તો તો નતો, આગળ જઈએ. આગળ તો ગમે ના નાસ્તો મળી જ જાય, કેમ કે અહીંયા વધારે છે ને હોટલું નથી, વધારે નાસ્તાની જ દુકાનો છે. ને તમને ગાડા બતાવું, જો જોઈન્ટમાં ગાડા છે બધા. એક ટ્રેક્ટરમાં બે બે ગાડા જોઈન્ટમાં. દિમાગ તો મહારાષ્ટ્ર વાળા જ વાપરે છે ભાઈ. જો એક ટ્રેક્ટર છે, બે બે ગાડા હે. આપણે ઇલાકામાં ના એક ટ્રેક્ટર હોય ને એક ગાડું હોય, ને અહીંયા તો એકની વાહે બે બે ગાડા જોઈન્ટ કરે છે. એ પણ નબળા થોડાક ઊંચા ઊંચા, જો તો કેટલા ઊંચા છે. ને પછી આમાં શું કહેવાય, હેવડી ને એવું હોય ને એ બધું આમાં ભરે છે. ફ્રીમાં જમવાનું ખવડાવ્યું. હર હર મહાદેવ. ચાલો ભૈયા, ચાલો. ને આ ભાઈ આપણે ફ્રીમાં જમવાનું ખવડાવ્યું. ને દુકાન હોટલ નામ છે ક્યાં?
મોરેશ્વર.
મોરી મોરીશ્વર.
મોરેશ્વર.
આ હોટલ નામ છે મોરીશ્વર. ને આપણે શું કહેવાય કે જમ્યા અહીંયા ને જમવાનું આપણે ફ્રીમાં ખવડાવ્યું. ચાલો હવે આપણે નીકળીએ આપણો બેગ લઈને. ફાઇનલી કહીએ આપણે અહીંયા આરામ કરીએ છીએ. આરામ કરી લીધો, બગાહો ખાઈ લે. હવે અહીંથી લગભગ છે ને 15 કિલોમીટર જેટલું એક મંદિર છે, જોયું મેપમાં. જોઈએ ના જઈને જોઈએ. અત્યારથી થોડુંક વહેલું હાલવા માંડીએ એટલે ના ગાયકા પૂગી જઈએ, આરામ કરીએ, આરામ કરવા મળે. ખોટા 6-5 વાગે પૂગીએ એટલે આપણે મેળ ન આવે. આપણે ભલે 5 કિલોમીટર થોડુંક ઓછું હલાય, પણ આપણી રહેવાની સુવિધા સારી હોવી જોઈએ. ચાલો હવે હું ના જામ. અત્યારે તો ફૂલ આરામ કરી લીધો છું બાય. આજ તો હું કહી કે પેટ ભરીને જમી લીધું. આજ આપણે જમવાનું મેળ્યું થયું એના માટે. હવે હું મંદિરે જાઉં. 15 કિલોમીટર જેટલું છે, જોઈએ આપણે ના પૂગી જાય તો ખરે આરામથી, નકર આગળ એ 20 કિલોમીટર જેટલું તો આપણે હાલી જ જઈએ. આ જોઈએ. હેલો ભાઈ, ફાઇનલી આપણે ચપ્પલની દુકાન દેખાણી છે. ને ચાલો ચપ્પલા લેવા આપણે આવી ગયા છીએ ને ચપ્પલા આવા લેવાના છે. આપણે જેવા પહેરીએ જ ને એવા ભાઈ દેખાડે જ ચપ્પલા. બીજા દેખાડે. બીજા કલર નથી, બીજા એક ही. જોઈ લે, ટ્રાય કરી લે, સારા લાગે તો લેશું, નકર આગળ જશું. હેલો ભાઈ, ફાઇનલી આપણે આ ચપલા લેવાના છે ને આ જબલામાં નાખી, જબલામાં દે દેને. ઓર ચાલો, આ આપણે ચપલા લેવાના છે ને ચપલા થયા 300 રૂપિયાના ચપલા થયા. ચાલો હવે ચપલા લઈને હવે આપણે આગળ જઈએ. ચપલા મળી ગયા છે તો આપણે જાય છે ને આ સિટીમાંથી આપણે નીકળીએ કઈ. ચાલો ને એક ચશ્મા લેવાનું મન છે, કેમ કે આપણી પાસે ચશ્મા નથી. ચાલો ચાલો આપણે આગળ જોઈએ, ચશ્મા કેટલાની મળે છે. ચાલો, આપણે કંઈક આગળથી લઈશું. હવે અત્યારે તો આપણે થોડીક સ્પીડ રાખી દઈએ ચાલવા માટે, કેમ કે અહીંથી લગભગ છે ને 9 કિલોમીટર જેટલું છે ને આગું છે, ત્યાં મારે રોકાવાનું છે ને એ અહીંથી જોઈએ. ચાલો, અત્યારે તો 3 વાગી ગયા છે. આપણે આ ભાઈને લઈને જાય છે, કેમ કે એક ભાઈ આપણે નાસ્તો કરાવે. ચાલો જઈએ હવે. હર હર મહાદેવ. ચાલો હવે એ દુકાને જઈએ ને આપણે ચા પીને નીકળ્યું, કેમ કે નાસ્તો તો નહીં કરવો, નાસ્તો તો નથી કરવો આપણે. હેલો ભાઈ, ફાઇનલી આપણી ખીચડી આવી ગઈ છે ને અલા બાપુ આપણે ખીચડી ખવડાવે છે. ચાલો, હા બાપુ, બાબા એને તો ઇતના બધી નહીં. હર હર મહાદેવ. ચાલો આપણે હવે જમી લઈએ. ને એ ભાઈ આપણે એક પાર્સલ આપ્યું છે, પાર્સલ આપ્યું છે ના. ટ્રેક્ટર તો જો, એક ટ્રેક્ટરમાં બે બે ગાડા. ચાલો હવે આપણે થોડું ખાલી લઈએ, કેમ કે ના જમવામાં છે ને બહુ વાર લાગી ગઈ હતી, ખીચડી હતી ને આ ફેમસ લાગે છે આ સાઈડ ઇલાકામાં, બહુ ખાવાની મજા છે. બપોરે ખાધી હતી, હવે અત્યારે પણ ખાધી. ચાલો હવે થોડોક સ્પીડમાં હાલ લેમ, કેમ કે 8 કિલોમીટર અહીંથી લગભગ છે મેં મેપમાં. તમારા ભાઈ મેલા થા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ને જમવાનું કરી નાખ્યું, આ ભાઈની ઘરેથી જમવાનું આવશે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ચાલો આપણું રહેવાની સુવિધા થઈ ગઈ ને મહાદેવનું મંદિર છે ને આપણો બેગ અહીંયા બાજુમાં રાખ્યો છે ને આપણી રહેવાની પણ સુવિધા થઈ ગઈ છે. ભાઈ ફાઇનલી અત્યારે મારો ટેન્ક લાગી ગયો છે. તમને મારો ટેન્ક બતાવી દઉં. આ મારો ટેન્ક છે, ફાઇનલી લાગી ગયો છે. હું ચારી દઈ તમને, નકર મચ્છરામાં છે ને ગળી જાય છે. પેલા ચારી ફાઇનલી આપણી જારી દેવાઈ ગઈ છે ને તમને મહાદેવના દર્શન કરાવી દઉં. ને મહાદેવનું મંદિર છે. ઓમ નમઃ શિવાય. ને નંદીજી બેઠા છે, હનુમાન દાદાનું અંદર મહાદેવ છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. દરવાજો છે, ઝૂકીને જવું પડે હંમેશા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ચલો હવે બહાર નીકળીએ. શિવાય, શિવાય. ચલો હવે બહાર નીકળીએ. શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
દરવાજો નાનો એવો છે. ચાલો હવે એક ભાઈ હવે જમવાની વ્યવસ્થા કરી દીધી છે, એટલે ભાઈ હવે ત્યાં લગન આપણે આમ પગમાં બેઠીએ, અહીંયા જ બેઠીએ આપણે. ફાઇનલી આપણો ટેન્ક અહીંથી લઈને અંદર નાખી દીધો છે. ચાલો હવે આપણે અંદર કરી જઈએ ને ચારી દઈ દઈએ. ચારી દેવા ગઈ છે. એ છેરુ કા ગયો થો? હે, આપણો ટાઈગર છે. હે ઓય, અત્યારે હું તો ચાલો હવે આપણે ટેન્કમાં અંદર વજા જઈએ. આપણે તો જમી લીધું છે, જમીને વયા છે ભાઈને ઘરે આપણે જમવા ગયા હતા. ને અત્યારે તો શું કહેવાય, ત્રણ જણા છે. પહેલાં કાલે ને પમદાડે અમે બે હતા, એક નંદીજી ને હું. આજે તો નંદીજી છે, હું છે ને મારો શેરો અહીંયા છે, તમને દેખાતો હોય. અત્યારે તો હોઈ ગયો છે. અને હું કહે 5 વાગે બહુ નખરા કરતો હતો મારી પર. પાવર બેંક, હું પાવર બેંક ચાર્જિંગમાં લગાડી દઉં, કેમ કે પાવર બેંક ચાર્જિંગમાં લગાડવું પડશે. આમાં જોવું પડશે ચાર્જિંગ કેટલી છે. 1%. ચાલો આ પાવર બેંક ચાર્જિંગમાં લગાડી દઈએ. સારું છે બહુ. હું કે શું છે બીચ મારી હું આમાં કેસે લગાડવાનું ખબર? અહીંથી આમ કરી એટલું કરે ને. ચાર્જિંગ થાય છે. આ ટ્રીક પર જોરદાર છે, આની ઉપર હિતાડવાની. ચાલો હવે આખી રાત ચાર્જિંગ થશે ને તો હાલશે, કેમ કે ઉપર હિતાડવાની ટ્રીક સારી હતી. હાલો ચલો ભાઈઓ, અત્યારે હવે વિડીયોને એન્ડ કરી દો. ને તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. ને હવે મળીએ સવારે. Bye bye.